Hello everyone, good morning, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં હશે. તો મારા નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો અમારા બ્લોગ જોવા કેવા ગમે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આજનો વ્લોગ બહુ ખાસ રહેશે, તો જોવાનું ભૂલશો નહીં. તો અત્યારે ઉઠી અને આપણે આવી ગયા છે નીચે. તો નીચે આવીને થોડું બહુ કામ હતું તે બતાવ્યું છું કે આટલું બધું કામ નહીં હોતું, મમ્મા અને સિસ્ટર કામ કરી શકે, તો મારે એટલું બધું કામ હોતું નહીં. તો મેં અત્યારે એક મસ્ત મજાની શેરડી ખાધી છે અને ત્યારબાદ અહીં બેસી છું. તો હવે મારે થોડું વિડીયો રીલ બનાવવા જવાનું છે આજે શૂટિંગ પર. તો એક ફ્રેન્ડ છે, એમની જોડે વિડીયો બનાવવાના છે. તો બધા એમ કહે છે કે રીત, તમે ફ્રીમાં વિડીયો બનાવો છો. તો હું ફ્રીમાં વિડીયો બિલકુલ નથી બનાવતી, વિડીયોનો ચાર્જ લઉં છું. ઓકે. તો ગાઈસ, અમારી જોડે જેને પણ વિડીયો બનાવવા હોય એ મારી ઇન્સ્ટા આઈડી છે રિયા વાડેર ઓફિશિયલ, તેમાં તમે લોકો મને મેસેજ કરી શકો છો અને ડિટેલ જાણી શકો છો. ચાલો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય ફ્રેન્ડ્સ, અત્યારમાં બકાલું બધું લેવાઈ ગયું છે. ઓનો બકાલામાં લીધું છે, મામાને અડધું આપ્યું છે અને અડધું અમે રાખ. આ મારા મહાદેવના ફ્લાવર હોય છે, ચણા લીધા છે, ગાજર અને સરેંગવો, બોલે તો મોરિંગો. અત્યારે છે ને હું બનાવું છું અનારનો જ્યુસ. Yes.
Operation કરવા જાય ને, ઓપરેશન કરવા જાય ને તેને દવાખાને લેવા હતા કેવું થાય કેમ ગળી જામ એમ કે મરી જાવ તો બસ, મરી જાવ તો બસ. એક એસન હડતી નહીં દોડે. ભૂખ.
તો ગાઈસ, આ પિંજરું અમે નવું લઈ આવ્યા છે આજે. મમ્મી કહે કે નવું પિંજરું લેવું છે, બચ્ચા આપ્યા ને ઈંડા, એટલે મમ્મી કહે કે હવે આ લોકોને અલગ રાખવા છે. તો મમ્મી આજે નવું પિંજરું લાવ્યા છે ને એક તો ઓલરેડી છે, એમાં આ બધાને રાખ્યા છે ને આ બચ્ચા જેને આપ્યા ને એને અલગ કર્યા છે આમાં. કા મમ્મી?
હા.
નવું પિંજરું આવી ગયું કા મમ્મી? એમની જગ્યાએ ક્યાં જ રાખવાની છે ને?
અને પછી મને કે ઉતાર દે.
હમ? ગાઈસ, આ છે અમારા સોફીના દહીં. હજુ દૂધ બહાર.
ફ્રેન્ડ્સ, તો મકાઈ બોઇલ થઈ ગઈ છે. બાકીના આમ પડ્યા છે બે. બાકીની મકાઈ બધી બોઇલ કરી ગઈ છે. ફ્રેન્ડ્સ, તો અમારી સોફી છે એ ભુટ્ટો ખાય છે. મેં અડધો ખાધો અને અડધો એ લઈ ગઈ છે. તો જુઓ, એના એ બધી વસ્તુ બહુ જ ભાવે, એટલે આજે સોફી બેન છે ભુટ્ટો ખાય છે. ખાઈ નાખ સોફુ. સોફી, અંદર બધા સોફી. ચપ્પલ તો પહેલો. મમ્મીએ બનાવી છે સબ્જી, સેવ બનાવી છે, હું નથી ખાતી. બનાવ્યા છે મમ્મીએ બાજરીના રોટલા. આટલા મોટા રોટલા તમે I think ક્યારેય નહીં જોયા હોય. દેખો, મમ્મીના બાજરીના રોટલા એવડા જ મોટા હોય. અને મારા માટે છે રોટી અંદર, અને મમ્મીને બધાને રોટલા ખાવાના છે.